આ માળો જે બનાવે છે એ પક્ષીનું નામ છે દરજીડો અને એની માળાની રચના બે પાનને ભેગા કરી સીવી અને પોતાનો માળો એના બચ્ચા માટે તૈયાર કરે છે. આવી રીતે ટાંકા લે છે એના નામ ઉપરથી આ પક્ષીનું નામ દરજીડો પક્ષી એવું પડ્યું છે. હિન્દીમાં પણ દરજીયા કહે છે, અંગ્રેજીમાં પણ એને ટેલર બર્ડ કહે છે. આમ તો એનું નામ અલગ છે પણ એને આ રીતે ઓળખે છે. તો આ માળાની રચના ખૂબ અદ્ભુત છે અને આ એને કુદરતે આપેલી ભેટ છે. દરેક પક્ષીઓ આ રીતે એમાં માળો બાંધે છે અને એમાં એના ઈંડા મૂકે છે. આપ જોઈ શકો છો કે આમાં પણ એને એક ઈંડું મૂક્યું છે જે ચિત્રમાં દેખાય છે. તો આવી રીતે આ દરજીડો પક્ષી માળાની રચના કરે છે અને એના પક્ષીઓ માટે જતન કરવા માટે ઘર બનાવે છે. આની રચના અદ્ભુત છે અને આ દરજીડા તરીકે આ પક્ષીને ઓળખાય છે. તો આમ આ દરજીડાનો માળો અદ્ભુત છે. ઘણા બધા પક્ષીઓ આ રીતે માળા બનાવે છે. દાખલા તરીકે સુગરીનો માળો, લકડખોદનો માળો, એવી જ રીતે આ દરજીડાનો માળો. એવા પણ પક્ષીઓની રચના એના ગર્ભ સંસ્કારથી જ મળે છે. એને કોઈ શીખવવામાં આવતું નથી, પોતાની મેળે શીખી જાય છે. તો આમ આ માળાની રચના અદ્ભુત છે અને પ્રશંસનીય છે. Kanubhai Dudharejiya, રાજુલા.